આજે આવી ગયો છું ધોળકામાં અને સાંજે બહુ ધોળકામાં ફેમસ છે ગોસાઈની પાણીપુરી. છેલ્લા 36 વર્ષથી ફેમસ છે. લોકેશન કહું તો પહેલાં એ આ જગ્યાએ રહેતા હતા, બરાબર. આ કલીકુંડ રોડ છે અને જે અટલ સરોવર છે એની સામે છે. ટેસ્ટ કરીને કે શું કેવી છે. પુદીના ઓબ્લિક ખજૂરની ચટણી સાથેની ત્રણ ફ્લેવરની પાણીપુરી મળે, મસ્ત મજાની પ્રકારની ચટણી જોઈ રહ્યા તમે. પકોડી મસ્ત મજાની, એકદમ ફ્રેશ લાગી રહી. ઉપર ઘર હ, નેચર પકોડી બનાવે. ઘરના બધા પરિવારના છે. ત્રણ જગ્યાએ છે. આ બાજુ છે બનાવું, આ બંને બાજુએ બનાવું. સાંજે 4 વાગ્યાથી 7, 7:30 વાગે. માવો બનાવવા માટે સ્પેશિયલ મશીન જોઈ શકો તમે. વારો હ ભાઈ ખાવાનો પકોડી. આવી જા ભાઈઓ, આવી જાઓ બધા. પેલું કયું પાણી? પુદીના પાણીની ટેસ્ટ કરીશું. જલજીરા મિક્સ
ઉઠાઈ લીધી, બીજી બનાવો.
જલજીરા મિક્સ ટ્રાય કરું. આજે પકોડી બધા ખાવા હા, ગમનો ગીતો ચાલી રહ્યો. આ લસણ મિક્સ આવ્યું ભાઈ. લહણ આપી હે ને, આમ ભૂકા કાઢી નાખે આટલી ગરમી. આ ગળી ખાવી પડે ફટાફટ. આ પાણીપુરી ટેસ્ટ કરી, હવે દહીંપુરીનો વારો છે. આ દહીંપુરીને એ લોકો બઢિયા કે, જો લખેલું છે ભાઈ. મરચું નહીં, માપનું બસ. એક તો ટેસ્ટ કરી, મસ્ત લાગી. આ બીજી.